નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
જૈનોમાં ચતુર્માસનું ખૂબ જ મહત્વ શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે. ત્યારે આ અંગે જૈન અગ્રણી દીપકભાઈ શાહે જણાવ્યું કે ભગવાન મહાવીર સ્વામીએ વૈશાખ સુદ અગિયારસના દિવસે જૈન ચતુર્વિધ સંઘની સ્થાપના કરી. ત્યારબાદ સાધુ સાધ્વીજી ભગવંતો માટે સમાચારી બતાવી છે, જેમાં ચાતુર્માસના ચાર મહિના વરસાદ અને લીલોતરીના કારણે સૂક્ષ્મ જીવોની હિંસા ન થઈ જાય તે માટે એક જ જગ્યાએ સ્થિરતા કરી પોતાની આત્માનું તથા સંઘમાં પણ પરમાત્માની વાણી સંભળાવી ધર્મ આરાધના કરાવવી એમ ફરમાવ્યું છે. આ અંગે સંઘના ટ્રસ્ટી શૈલેષભાઈ શાહે વિસ્તૃત માહિતી પણ પૂરી પાડી હતી.
આવો બોલો.
જય જિનેન્દ્ર. આજ રોજ પુણ્ય પવિત્ર શ્વેતાંબર મુત્સુજક જૈન સંઘ, સુભાષ પાર્ક, હરણી રોડ પર ચાતુર્માસિક પ્રવેશ થયેલ છે. પૂજ્ય ધર્મસૂરી સમુદાયના આચાર્ય શ્રી લલિતસેનસૂરીશ્વરજી મહારાજ સાહેબ તથા જિનેન્દ્ર વિજયજી મહારાજ સાહેબ તથા સાધુજી મહારાજ સાહેબ નરદેવ સાગર સુરીશ્વરજી મહારાજના આજ્ઞાનુવર્તી શ્રી તક્ષશિલાશ્રીજી મહારાજ સાહેબ આદિ થાણાનો ચાતુર્માસ પ્રવેશ પુણ્ય પવિત્ર જૈન સંઘમાં આજે થયેલ છે. જે ચાતુર્માસના ચાર માસ દરમિયાન અમને સારી રીતે ગ્રંથોનું જ્ઞાન આપશે, તપ કરાવશે અને સંઘની અંદર જાહો જલાલીનો માહોલ કરાવશે. બરાબર.
Subscribe now and press the bell icon. Never miss an update.